તો આગળ વાત કરીશું, ગુજરાતના છ સિનિયર આઈપીએસ અધિકારીઓનું પ્રમોશન અપાયું છે, જેમાં બે આઈપીએસ અધિકારીઓને ડીજીપી ગ્રેડ અને ચાર આઈપીએસ અધિકારીઓને ડીઆઈજીથી આઈજી ગ્રેડમાં પ્રમોશન મળ્યા છે. ઓગણીસો ચોરાણું બેચના આઈપીએસ અધિકારી manoj shashidhar હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે અને સીબીઆઈના સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે કાર્યરત છે, જેઓને ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. ઓગણીસો પંચાણું બેચના આઈપીએસ અધિકારી રાજુ ભાર્ગવ હાલ ગાંધીનગર આર્મ યુનિટમાં Additional Director General of Police તરીકે કાર્યરત છે, જેઓને ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. બે હજાર સાતના બેચના આઈપીએસ અધિકારી દિવ્યા મિશ્રા હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે અને આઈબીમાં તેમને એડિશનલ ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે કાર્યરત છે, જેઓને આઈજીપી તરીકે બઢતીઓ આપવામાં આવી છે. બે હજાર સાતથી બેચના આઈપીએસ અધિકારીઓ ભદ્રન પણ હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે, જેમને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. બે હજાર સાત બેચમાં આઈપીએસ અધિકારી સૌરભ તોલંબિયા પણ હાલ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે, તો જીએઆઈએલના સિક્યુરિટી એડવાઇઝર તરીકે તેમણે કાર્યરત છે, જેઓને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. સાત બેચના આઈપીએસ પીવી રાઠોડ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં ડેપ્યુટી આઈજી તરીકે કાર્યરત છે, જેઓને પણ આઈજીપી તરીકે બઢતી આપવામાં પ્રમોશન આપવામાં આવ્યા છે.